જય ભીમ, નમો બુદ્ધાય. હું Swara Vanvi. 23 સપ્ટેમ્બર અને આજનો દિવસ એટલે કે સંકલ્પ દિવસ. બધાને ખબર છે કે બાબા સાહેબે ચોથા રાસુએ રડીને આપણા માટે સંકલ્પ લીધો કે મારો સમાજ સન્માનથી જીવી શકે અને માનવી અધિકારો મેળવી શકે. અને આજનો દિવસ એ જ સંકલ્પ દિવસ. અને આજનો દિવસ એ જ સંકલ્પ દિવસ. સાહેબ, છોકરાઓને રમકડા લઈ દેવા હોય ને, સાહેબ, છોકરાઓને રમકડા લઈ દેવા હોય ને, તોય આપણે કેટ કેટલા વાયદા કરીએ ને ભૂલાવી દઈએ છીએ. પત્નીને નવી સાડી લેવાનો વાયદો આપ્યો હોય ને, તોય આપણે ભૂલાવી દઈએ છીએ. એ તો છોડો, આજથી હું વ્યસન નહીં કરું. એ તો છોડો, આજથી હું વ્યસન નહીં કરું. આવું ઘણીવાર બોલી ગયેલો માણસ ફરી પાછો વ્યસનમાં ચડી જાય છે. આવું ઘણીવાર બોલી ગયેલો માણસ ફરી પાછો વ્યસનમાં ચડી જાય છે. બહુ આશ્ચર્યની વાત છે કે, બહુ આશ્ચર્યની વાત છે કે માણસ પોતાના પરિવાર માટેના વાયદા પૂરા નથી કરી શકતો. માણસ પોતાના પરિવાર માટેના વાયદા પૂરા નથી કરી શકતો. એ તો છોડો, એ તો છોડો, પોતાની જાત માટે લીધેલો સંકલ્પ પણ પૂરો નથી કરી શકતો. પોતાની જાત માટે લીધેલો સંકલ્પ પણ પૂરો નથી કરી શકતો. તો વિચાર કરો, તો વિચાર કરો સાહેબ, હે માણસ કેવો હશે જે આખા સમાજનું વિચારી એમના હિત કાજે આ જીવન લડ્યો, એના હિત કાજે આ જીવન લડ્યો. અને એ જ સમાજ આજે એનું નામ લેવા પણ શરમ અનુભવે છે. અને એ જ સમાજ આજે એમનું નામ લેવા પણ શરમ અનુભવે છે, જેના સંવિધાનથી આખો દેશ ચાલે છે, જેના સંવિધાનથી આખો દેશ ચાલે છે, એની ચર્ચા કરવામાં, એનું નામ લેવા પણ તને શરમ. તને માણસ બનાવી દીધો, તને માણસ બનાવી દીધો. ચિત્રે હાલ તારી જિંદગીને સુધારી, ચિત્રે હાલ તારી જિંદગીને સુધારી. તું સમાજમાં એક વેત ઊંચો ચાલે છે ને, તું સમાજમાં એક વેત ઊંચો ચાલે છે ને, એના માટે એને અનેક અપમાનો સામે તારા માટે લડત આપી, એને અનેક અપમાનો સામે તારા માટે લડત આપી. સાહેબ, માથું નમાઈ લ્યો એ હિલ્લાની સામે. સાહેબ, માથું નમાઈ લ્યો એ હિલ્લાની સામે, જે તમારી જીવનદાતા છે અને મુક્તિદાતા છે, જે તમારી જીવનદાતા છે અને મુક્તિદાતા છે. છેલ્લે છેલ્લે તો બસ એટલું જ કહીશ કે અગર વો નહીં હોતે તો ક્યા હોતા, અગર વો નહીં હોતે તો ક્યા હોતા. દર દર કી ઠોકર ખાતે ઓર મર જાતે, દર દર કી ઠોકર ખાતે ઓર મર જાતે. જય ભીમ, જય સંવિધાન.